પાંડેસરામાં થયો લૂંટ મામલો. પાંડેસરા પોલીસે એક બાળ કિશોર સહિત ત્રણ આરોપીઓને ઝડપી પાડ્યા. આરોપીઓ પાંડેસરા વિસ્તારના ખાડી પાસે મોર્નિંગ વોક ઉપર નીકળેલા યુવકને રોક્યો હતો. તેને ચપ્પુ બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી લૂંટ ચલાવી હતી. આરોપી યુવકનો મોબાઈલ, મોપેડ અને અન્ય વસ્તુઓ લઈ ફરાર થઈ ગયા હતા. જે મામલે પાંડેસરા પોલીસ સ્ટેશનમાં આરોપીઓ વિરુદ્ધ ફરિયાદ નોંધવામાં આવી હતી. પોલીસે ત્રણ આરોપીઓ પાસેથી મોબાઈલ, મોપેડ સહિત કુલ રૂપિયા 95,100નો મુદ્દામાલ જપ્ત કર્યો. હાલ ત્રણેય આરોપી વિરુદ્ધ પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
કઈ આરોપીની ધરપકડ થઈ છે લૂંટમાં, શું હકીકત છે?
જી, પાંડેસરા પોલીસ વિસ્તારમાં અલથાણ ખાડી પર કેટલાક રાહદારી મોર્નિંગ વોક કરવા નીકળે છે. સદર મોર્નિંગ વોકમાં એક ફરિયાદી પોતે મોપેડ સાથે નીકળેલા ત્યારે ત્રણ ઈસમોએ આવી તેમને ચપ્પુ બતાવી અને તેનું એક્ટિવા તથા તેની પાસેના 100 રૂપિયા લૂંટી લઈ લૂંટ આચરેલ હતી. જે મતલબની ફરિયાદ પાંડેસરા પોલીસ સ્ટેશને મળે, જેના આધારે પાંડેસરા પોલીસ સ્ટેશને ગુનો દાખલ કરી સદર આરોપીઓને પકડવાનો પ્રયત્ન કરેલ અને સીસીટીવી તેમજ હ્યુમન ઇન્ટેલિજન્સ આધારે આરોપીઓને પકડીને પાડતા સદર મુદ્દામાલ રિકવર કરેલ અને ત્રણેય આરોપીઓને પકડી પાડી જેલ હવાલે મોકલી આપેલ છે. સદર ગુનાનું ઇન્વેસ્ટિગેશન પાંડેસરા સેકન્ડ પીઆઈ એમ હુદડનાઓ કરી રહેલ છે અને આરોપીઓ પાસેથી સંપૂર્ણ મુદ્દામાલ તેમજ રોકડ રકમ જમા કેશ લેવામાં આવેલી છે અને મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.
સર, આરોપીઓના નામ શું છે અને
આરોપીઓમાં રજનીશ છે તથા વિઘ્નેશ ઉર્ફે આરબી છે તથા ગુડ્ડુ પાંડે છે, જે વોન્ટેડ છે અને એક કાયદાના સંઘર્ષમાં આવેલ બાળક છે.
સર, આ રીતના લૂંટની ઘટનાને અંજામ આપવાનું કારણ શું રહેતું હતું? મોજ શોખ કે?
વ્યક્તિગત રીતે પ્રાથમિક જોતા મોજશોખના માટે તેઓ લૂંટ કરતા હોવાનું જણાઈ આવેલ છે.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Satya.com, આઝાદી સમાચારોની.